જંબુસરના ડાભા ગામે તસ્કરો ત્રાટક્યા, રોકડ તેમજ ઘરેણાની ચોરી કરી ફરાર. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ડાભા ગામે લાખોની ચોરીનો બનાવ સામે આવ્યો છે. મોડી રાત્રે ડાભા ગામના મોઈન મહેબૂબભાઈ ભટ્ટીના મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. તેઓ આશરે એક લાખ રોકડ તેમજ બે બુટ્ટીઓ અને નાકની નથણી જેવી કિંમતી વસ્તુઓની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ગામમાં ચોરીનો બનાવ બનાવવા બનવાના કારણે ભય અને ચિંતાનો માહોલ સર્જાયો છે. આ અંગે વેડચ પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આસપાસના વિસ્તારોમાં તપાસ શરૂ કરી છે અને ચોરીને ઝડપી પાડવા અને ચોરાયેલા માલને પરત મેળવવાના તમામ ચક્રો ગતિમાન કર્યા છે. Reporter Bharat Parmar, B N news Gujarati, Jambusar.
બોલો, તમારું નામ?
મારું નામ ભઠ્ઠી મોઇન મહેબૂબભાઈ છે ને હું ડાભાનો રહેવાસી છું. ગઈકાલે રાતે મારા ઘેર ચોરી થઈ અઢીથી ત્રણ વાગ્યાના ગાલામાં. એના અંદર રોકડી રકમ એક લાખ પાંચ હજાર રૂપિયા કેશ ગયા છે ને બીજી મારા મમ્મીની જ્વેલરી ગઈ છે, જેમાં કાનની રકમો છે, બુટ્ટા છે, નાકની જ્વેલરી છે ને સોનાની વીંટી છે. ને બીજા જે અમારા પેપર્સ ને ડોક્યુમેન્ટ હતા, જમીન જાયદાદના દસ્તાવેજ હતા, પાસપોર્ટ હતા, એ બધું અમે બહાર ફેંકી દીધું હતું કમ્પાઉન્ડમાં. ને એ બધું ઘેરનું પાછળનો દરવાજો તોડીને બધું તપાસીને નીકળી ગયા, બધી રકમો લઈને અને કેશ પૈસા લઈ ગયા છે.
તો તમે કોઈ અધિકારીને જાણ કરી?
અમે પોલીસ બેડજ પોલીસ સ્ટેશન આવ્યા છે, એફઆઈઆર અમે કરવા આવ્યા છે પોલીસ સ્ટેશનમાં ને અહીં આગળ એફઆઈઆર કરીને પછી આગળની કાર્યવાહી થશે.